નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
પાંચસો કરોડના ખર્ચે દુધઈ સબ બ્રાન્ચ કેનાલના ટેન્ડર પ્રસિદ્ધ થયા. પંદર ક્યુસેકની ક્ષમતાની માંગ કિસાન સંઘની હતી, તે ન સંતોષાતા કિસાનો નારાજ. નર્મદા નિગમ દ્વારા દુધઈ સબ બ્રાન્ચ કેનાલની બાકી રહેતી કામગીરી અંગે પાંચસો કરોડના ટેન્ડર જારી કરવામાં આવ્યા છે. જો કે કિસાન સંઘ દ્વારા કેનાલની ક્ષમતા ઓછી કરવા મુદ્દે નારાજગીનો સૂર વ્યક્ત કરાયો છે અને માંગણી મુજબ કામગીરી મંજૂર કરવામાં આવી ન હોવાનું સંઘ જણાવી રહ્યો છે. નર્મદા નિગમના સૂત્રો પાસેથી જાણવા મળતી વિગતો મુજબ ત્રેવીસ કિલોમીટર સુધી કેનાલ બનેલી છે અને ત્રેવીસથી અડસઠ કિલોમીટર એટલે કે ભુજ તાલુકાના કુનરિયા સુધીની કેનાલની કામગીરી માટે આજે ત્રીજી વખત ટેન્ડર જારી કરાયા છે. નવી ડિઝાઇન મુજબ નિગમ દ્વારા પાંચસો કરોડના ટેન્ડર જારી કરાયા છે. આ કામગીરીનો અંદાજ ચોવીસ મહિનાનો રાખવામાં આવ્યો છે. ટેન્ડરની અન્ય વિગતો મુજબ આજે ટેન્ડર જારી કરાયા બાદ હવે અઢાર માર્ચના ખોલવામાં આવશે. આ કામગીરી અંતર્ગત canal, service road, escape gate, control cabin સહિતનું બાંધકામ કરવામાં આવશે અને પાંચ વર્ષની જાળવણીની શરત રાખવામાં આવી છે. ઝીરોથી ત્રેવીસ કિલોમીટરની કેનાલ ચોત્રીસ ક્યુમેકની છે, જ્યારે બાકીની ત્રેવીસ કિલોમીટરથી પંદર ક્યુમેકની ક્ષમતાની કેનાલ બનાવવામાં આવશે. જ્યારે કુનરિયા પાસે તેની ક્ષમતા આડત્રીસ કિલોમીટરે પાંચ ક્યુમેકની રાખવામાં આવી છે. વચ્ચે પોણો કિલોમીટરનું સાયફન બનાવવામાં આવશે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે શરૂઆતમાં દુધઈ પેટા કેનાલમાં બંનીને પાણી આપવાની યોજના હતી, જે પ્રમાણે કેનાલ ચોત્રીસ ક્યુમેકની બનાવવાની હતી અને તે મુજબ પંદરસો કરોડના ટેન્ડર બહાર પાડવામાં આવ્યા હતા, પરંતુ તે બ્રેક થયા હતા. વનતંત્રે બંનીને પાણી ન આપવાના અભિપ્રાય આપ્યા બાદ કેનાલની નવી ડિઝાઇન બનાવવામાં આવી હતી અને તે મુજબ ત્રેવીસથી અડસઠ કિલોમીટર માટેના ટેન્ડર બહાર પાડવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે પહેલા નિગમ દ્વારા અડસઠ કિલોમીટર સુધી પાઇપલાઇન મારફત પાણી આપવાનું આયોજન વિચાર્યું હતું, પરંતુ તેનો કિસાન સંઘ દ્વારા વિરોધ કરાયો હતો અને આખરે ઓપન કેનાલ કરવા નિર્ણય લેવાયો હતો. kutch જિલ્લા કિસાન સંઘના પ્રમુખ શિવજીભાઈ આહિરે ટેન્ડરમાં દર્શાવેલી શરતો કિસાન સંઘની માંગણી મુજબ બહાર પડાયા નથી, કિસાન સંઘે છેક સુધી પંદર ક્યુમેક ક્ષમતાની કેનાલ બનાવવા માંગ કરી છે, જ્યારે આ ટેન્ડરમાં અંતમાં પાંચ ક્યુમેકની ક્ષમતા દર્શાવવામાં આવી છે, જેના કારણે છેવાડાના વિસ્તારમાં આવતું પોણો કિલોમીટરનું સાયફન સાંકડું બનશે અને તેની સફાઈના પ્રશ્નો ઊભા થશે, જેના કારણે છેવાડાના ખેડૂતોને પાણી નહીં મળે. સુરેન્દ્રનગરમાં પણ છેલ્લે કેનાલ નાની ક્ષમતાની બનાવવામાં આવી છે, તેના કારણે આવી જ પરિસ્થિતિ સર્જાઈ હોવાનું તેમણે ઉમેર્યું હતું. તેમણે જનપ્રતિનિધિઓએ આગામી સમયમાં બેઠક કરવાની ખાતરી અપાઈ હતી, ત્યાં જ આજે મિટિંગ યોજાય તે પહેલા જ ટેન્ડર બહાર પડી ગયા છે. તે મુદ્દે તેમણે નારાજગીનો સૂર વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ કેનાલ હેઠળ anjar તાલુકાના બે અને bhuj તાલુકાના આઠ ગામડા સહિત દસ ગામડાની નવ હજાર એકર ખેતીની જમીનને પિયતનો ફાયદો મળશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.